ભુજ નગરપાલિકાએ આઠ મહિનામાં રૂપિયા દસ પોઈન્ટ સત્તાણું કરોડ વેરાની વસૂલાત કરી. ભુજ નગરપાલિકાએ એપ્રિલથી નવેમ્બર સુધી કુલ રૂપિયા દસ પોઈન્ટ સત્તાણું કરોડની વેરા વસૂલાત કરી છે. તેર હજાર ત્રણસો પંદર મિલકત ધારકો દ્વારા બાકી વેરાની ભરપાઈ કરવામાં આવી, જેમાં બાર હજાર એકસો પચાસ લોકોએ કચેરીએ અને એક હજાર એકસો ને પાસઠ લોકોએ ઓનલાઈન ચૂકવણી કરી. ચાલુ વર્ષમાં એપ્રિલથી ડિસેમ્બર સુધી મિલકત વેરા પર દસથી અઢી ટકા સુધીની રિબેટ સ્કીમો આપવામાં આવી છે. માત્ર નવેમ્બરમાં જ એક હજાર ને પંચાણું મિલકત ધારકોએ રિબેટનો લાભ લીધો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પાલિકાએ રૂપિયા બાવીસ કરોડથી વધુ વસૂલાતનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. આજ દિન સુધીની વસૂલાતમાં રૂપિયા નવ પોઈન્ટ સાઠ કરોડ મિલકત વેરા, રૂપિયા એક પોઈન્ટ એકવીસ કરોડ વ્યવસાય વેરા અને રૂપિયા પંદર પોઈન્ટ છાસઠ લાખ દુકાન ભાડું અને હોર્ડિંગ્સમાંથી પ્રાપ્ત થયા છે. Report by Karan Vaghela, Bhuj. Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta Society, Gayatri Mandir પાસે, ભુજ, કચ્છ. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.